ખેડાના નડિયાદમાં આઈસીના વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે. DD યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ આપઘાત કર્યો. સૌંદર્ય વિલા નજીકથી પસાર થતા રેલવે ટ્રેક પર જીવન ટૂંકાવ્યું છે. સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન નીચે પડતું મૂકીને આપઘાત કર્યો. મૂળ વલસાડના વીસ વર્ષીય દર્શન લાડ આરવ હોસ્ટેલમાં રહેતો હતો. રાતના સમયે મોબાઈલ હોસ્ટેલના રૂમમાં મૂકીને વિદ્યાર્થી નીકળી ગયો હતો. આપઘાત કરતા પહેલા મોબાઈલમાં વિડીયો પણ બનાવ્યો હતો. ભણવામાં અગ્રેસર રહેતા દર્શન લાડના આપઘાતથી પરિવાર આઘાતમાં છે. છેલ્લા ચાર દિવસમાં બીજા વિદ્યાર્થીના આપઘાતથી સવાલો ઉઠી રહ્યા છે. સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, ખેડાના નડિયાદમાં આઈસીના વિદ્યાર્થી આપઘાત કર્યો છે, શું વિગત?
જીને આપને ખાસ જણાવું કે આ ચાર દિવસમાં બીજી ઘટના છે અને ખાસ કરીને આ ઘટના એટલા માટે કે એક આશાસ્પદ યુવકે પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને જીવન ટૂંકાવતા પહેલા પણ એણે પોતાની એક નાનકડી ક્લિપ જે છે એ વાયરલ સોશિયલ મીડિયા પર થઈ રહી છે. આપણે જણાવું કે જે યુનિવર્સિટી ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીનો જે ટોપર વિદ્યાર્થી છે, એકથી પાંચના રેન્કમાં હંમેશા તેનું રિઝલ્ટ આવે, તેવો દર્શન લાડ જે મૂળ વલસાડ વલસાડનો રહેવાસી છે અને એણે આત્મહત્યા કરી છે. નડિયાદ અમદાવાદ જે રેલવે માર્ગ છે તેમાં નડિયાદ નજીકથી આગળ જતા એક ફાટક પાસે એણે પોતાનું જીવન ટૂંકાવ્યું. જી, આપને એક બીજી પણ વાત જણાવીશ કે હજુ બે ત્રણ દિવસ પહેલા જ બીજી એક ઘટનાની અંદર નડિયાદના એક જાણીતા રાજકીય આગેવાનના પુત્રએ પણ આ જ જગ્યા પર આત્મહત્યા કરી દીધી. આમ આત્મહત્યા કરવાના બનાવમાં જે વધારે જોવા મળે છે એ નડિયાદની અંદર ખાસ કરીને આ ટ્રેક વિસ્તારની અંદર જોવા મળી રહ્યું છે.
બિલકુલ જી બિલકુલ વિનોદ, જાણકારી બદલ આપનો આભાર.
જી.